શ્રીજી મહારાજે પંચાળામાં 1879માં હુતાશનીનો ઉત્સવ કર્યો ત્યારે માળિયાના ભક્તોએ લાભ લીધો હતો. હરિભક્તોના આગ્રહથી અને શ્રીજી મહારાજની આજ્ઞાથી ગુરુચરણ શતાનંદ સ્વામી ફરી માળિયા ગામે પધાર્યા ને ત્યાં સત્સંગનો પ્રચાર થતો ગયો. ગામના મંજી ઠક્કર બીજા ઘણા શ્રીજી મહારાજના આશ્રિત થયા. નાનજી શેઠ પહેલાં અન્ય પંથી હતા, પણ ગુરુચરણ શતાનંદ સ્વામીની વાતોથી તે પણ પાકા ભક્ત થયા. મનજી શેઠના પિતા પણ સત્સંગી થયા. મનજી ઠક્કરને ત્રણ ભાઈ નામે નાનજીભાઈ, ધનજીભાઈ અને ડોસાભાઈ હતા. આમાંથી ધનજીભાઈ આસ્તિક હતા. આ જન્મમાં જ ભગવાનની પ્રાપ્તિ થાય અને કલ્યાણ થઈ જાય તે માટે અંતરમાં તેમને તીવ્ર ઝંખના હતી. એક વખતે પ્રભુને પ્રસન્ન કરવાના શુભ હેતુથી શાલિગ્રામ વિષ્ણુ ભગવાનને 1.25 લાખ તુલસીપત્ર ભાવથી ચડાવી પૂજન કર્યું. તેમની આવી ભાવભરી ભક્તિથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થયા અને દર્શન દઈને કહ્યું કે તારે પ્રગટ ભગવાન મેળવવા હોય તો ગઢડા જા, ત્યાં તને મનુષ્ય રૂપે સ્વયં ભગવાન મળશે. ધનજીભાઈ તો શ્રદ્ધા રાખી ગઢપુર ઉપડ્યા. એ સમયે શ્રીજી મહારાજ લીંબ તરુ નીચે સભા કરીને વિરાજમાન હતા. ત્યાં દૂરથી ધનજીભાઈ દર્શન કરે છે. ત્યાં શ્રીજી મહારાજની દ્રષ્ટિ પડતા કહ્યું કે ધનજીભાઈ આવો, નજીક આવો. તમે 1.25 લાખ તુલસી ચડાવ્યા અને શ્રી વિષ્ણુ ભગવાને દર્શન દઈને અહીં મોકલ્યા છે ને? અંતર્યામી ભગવાન શ્રીહરિએ આ પ્રમાણે કહ્યું એટલે ધનજીભાઈને પાકો નિશ્ચય થયો અને ભાવથી શ્રીજી મહારાજના ફરી દર્શન કર્યા. ત્યાં તો તેમને સમાધિ થઈ ગઈ. સમાધિમાં ભગવાનના ધામના દર્શન થયા અને ત્યાં શ્રીજી મહારાજને અનંત મુક્તો વચ્ચે જોઈને શ્રીજી મહારાજ પ્રત્યક્ષ ભગવાન છે એવી વધુ દ્રઢ પ્રતીતિ થઈ. સમાધિમાંથી જાગ્યા એટલે તરત જ ભગવાન શ્રીહરિના ચરણોમાં મસ્તક મૂકી કૃતાર્થતા અનુભવી અને પોતાને આશ્રિત તરીકે સ્વીકારવા પ્રાર્થના કરી. શ્રીજી મહારાજે એમનો હાથ ઝાલીને કંઠી પહેરાવી વર્તમાન ધરાવ્યા. એ જ વખતે એક સાધુને સમાધિ થઈ. બીજાને પ્રતીતિ કરાવવા શ્રીજી મહારાજે તે સાધુના હાથ ઉપર સળગતો અંગારો મુકાવ્યો. આ જોઈ ધનજીભાઈ બોલ્યા કે અરે, આ સંત દાજી છે, અંગારા જલ્દી ઉપાડી લ્યો. મહારાજ તો મરક મરક હસ્યા અને થોડી વાર પછી અંગારો લેવડાવી લીધો. સાધુને સમાધિ ઉતરી ગઈ ને તેમને જે દિવ્ય દર્શન થયા તેની તેમણે વાત કરી. ધનજીભાઈએ પોતે ઊભા થઈને એ સાધુનો હાથ જોયો, જરાય દાઝ્યો નહોતો. આ જોઈને ધનજીભાઈને શ્રીજી મહારાજની અપાર સામર્થ્યનો વિશેષ ખ્યાલ આવ્યો. અસ્તુ, જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.